તો જય માતાજી મિત્રો, અમે આવ્યા છીએ દૂધીનું પોણી રેડવા અને જોઈ શકો છો, મોટર ચાલુ કરી દીધી. હા હા, ડાયરેક્ટ પાવર ટેકનોલોજી.
એટલું પાણી બગાડ એમ કરતા તો શું સારું.
તો ફાઇનલી અમે નીકળ્યા છીએ લાઈન લેવા. અને હેલો, હા, અમિત ખાવા બોલાવો.
નહીં ખાવું અમને.
ના પાડા લે, શું ખબર?
ભૂખ નહીં લાગી એમ કે.
ભૂખ નહીં લાગી એમ કે હે. તો અમે વાયતી ત્રણ ખોમરામાં દૂધી, પણ એક જ માંથી અને એક જ થી. અને અમારે આ બાજુથી વીડિયો તો હા પોળિયો, એટલે કે <laughs> અને દૂધી વાયતી અને એનું મોઢું જોઈ છે, પા પા કરો એટલે દૂધીથી અને મોટી થાય એક વધારની તો એને પાંચ છ દૂધી તો આપી જ દેવાની એમને બસ. અને લેબડા પર વિચાર તો પણ આજ તો ફૂલ પોણી ભરી ગાલી હો. લગભગ તો જાનની વાયસ્તાનની પોણી આમ રત રેડી <laughs> ઓ ગયા પર તો આમ બી રેડી પોણી એટલે કમ્પ્લીટ તો હાથ દાડા થઈ ગયા નહીં. અને ખેતર પાયેલું હોય એમાં તો પણ પોણી જાય. પોડિયા મોટર જલ્દી બંધ કરી દેજો. કુંડી પોણી અને એમાં પાણી ભરે છે. અને વાત એવી કરું ને બે આ પોણી રેડ્યું ને સીધું અઠવાડિયા પછી રેડવાનું, એક ફૂલો આવી જાય ડાયરેક્ટ. અને પછી બીજા અઠવાડિયા પછી રેડી એક ડાયરેક્ટ મોટી દૂધી થઈ જાય. અને ફેરથી અઠવાડિયું આવે ને એક સીધું તોડીને ચાક કરવાનું રહે.
અમે જ્યાં મરી એટલે ઓમ બાબા.
આમ મસ્ત વાવવાનું કે પાછું 2 મહિના પછી પોણી રેડવાનું અને ડાયરેક્ટ સોટ પોણી. અમિત, અમિત.
બળી કાલે એટલે બેસ્ટ થઈ જાય ને બે અંબાઈ કાલે. નવરો માર થઈ.
ઓહો, મારવાની વાત કરો, મારવાની વાતો નહીં કરવાની હો.
અમને કષ્ટ ધોબી પથ્થર મારે.
હા હા, તેવી વાતો કરું જો કે આપણને મારવાની વાત કરે. તો હવે નીકળ્યા છીએ લાઈન લેવા, એટલે કે તો જોકું જોકું દેખાય પેલા કાકો, એટલે હમ ચાડીયો.
એ લાઈન ચો લઈ જવાની છે કે જે ખાલી.
પેલા કુવો.
હજી બે એમ દૂધ હોય છે ને. એ ડોલ માં તને લોકો કરી નાખી.
હા, ડોલમાં વાત કરે.
સરકાર ભાઈ. એ આખી વાડી દૂધ દીવાય.
દો એક તો પેલા ધન આ ભાઈની પોસ્ટ તો હની કરતી અને આ કા વારી વારી દૂધી વાવાની વાત કરે. ધોને નખાઈને બુદ્ધિ આવી જવાની હોય ને એવી તો વાતો કરો.
બસ એક મોટો ટોકો લાવી દે ને 5000 નો.
હા હા.
આવણે પર મિલ દે ને. ઊન તો હોય ને ઊન.
ફાઇનલી લાઈન લેવા નીકળ્યા છીએ, એટલે રબડિયું તો આપણે એની જગ્યા તો સારી દૂધી વાવવાની, પણ વાવાની પોચ, ઉગાડવાની પોચ.
દૂધ ગાલ મસ્ત થઈ જાય.
बापू किसान है, सब ते अलग छोरी अपनी पहचान है। शहर वाले देखे होगे छोरे तूने सारे, हम गाँव वाले छोरे दी खुद दी पहचान है।
ફાઇનલી પોચલા હેડ પોકી ગયા, એટલે કે અમે અમિત બે મસ્તી કરતા હતા.
खेतों में जाके देख हरियाली मेरे गांव की, तो भाएगी ना हवा तुझे कहीं और बाहर की।
એ જગ્યા તમને બધાને બતાવું. અને એટલે ઘઉં ભાગી નાખ્યા થોડા અને થોડું ઘણું નુકસાન કરી નાખ્યું, વધારે નહીં કર્યું.
शहर से अच्छी मेरे गांव दी गली है, मेरे गांव दी गली विच बसते बजरंग बली है, बजरंग बली है।
હજી ઉત્તરાયણ આવવાના 12 દિવસ બાકી છે અને અત્યારથી વાતો ચાલુ થઈ ગઈ છે ઉત્તરાયણની. આટલા અમિત તેને પાડે તો અનુ વાતો કર કમન દબાયો ઓને. અને આ ચાડીઓ એટલે કે આપણે નાઇટ માટે સ્પેશિયલ રાખેલો હ. અને આ કાકાને પગાર કેટલો કરે ખબર? ખાલી મહિનાનો 50,000. વિચાર કરો તમે. અને આખો દન ઊભી જ રહેવાનું, બીજું કોઈ ના કરવાનું. આખો દન, રાતનો દન, તો જવા નહીં, ખાવાનું નહીં, પીવાનું નહીં, કશું જ નહીં.
આપણે બે ચમચા પોહા છે એ વાલે.
અને આ લાઈન વારવાની હ છે. એક પેલો ખાખરો દેખાય ને
વાર કીધી ખાખરા ને બાખરા આખરા વાર કરી.
એના પેલી બાજુ હુંદી હ. અને આ થોડું વાયરું વધારે થાય હોય ને કતીક સર્વિસ કરવા જેવી હ, તો સર્વિસ થઈ ગઈ તો પછી તો આઈ હે ને લડવા માગે એટલે હે ને ઓન બુધો પડવાની તૈયારી લાગે હ.
અલે ભાઈ વાર ના. લે મુલા.
તો ફાઇનલી લાઈન ખાલી કરવાની તૈયારી થઈ ગઈ છે.
આગળ જ્યાં કરતો જ ધર.
અને પેલો ઉપર હેડ હેડીને જાહે, એનું કેવું એમ થાય પોણી મોંથી નીકળી જાય ઉપર હેડવાથી, પણ ખરેખર આ રીતે આમ કરો ને અધ્ધર કરવાથી પોણી ન કરે અને અધમતી અધ્ધર કરો પેલું એક પોણી પાછું વચ્ચે જ ભરાઈ જાય.
ઓમ પર લાઈન ખાલી એ સુધી પાછું લઈને આવવાનું. બે લાઈન ખાલી કરો તો કોઈ તો આમ લઈને
અને મારે વારવાની તો લાઈન પેલું હોય ને એ મસ્તી બહુ કરો વગર કોમનું.
આઠ વર્ષ.
એ ગારો ગારો નહીં બોલવાની.
हमारे यहाँ ऐसा ही होता है.
તો આપણે અહીંયા લાઈન વારવાનું ચાલુ કરી દઈએ. તો આ રીતે આપણે લાઈન વારવાની અને પેલા કૂવો લઈ જવાની, એટલે જો તજવારવાની હમ તો તમ તો કંદન ચાલુ જ કરવાની. અને જે હું તમને પેલા કાકાની વાત કરી એ તો શાંતિથી ઊભા જ રહી. તો ફાઇનલી લાઈન ભરાઈ ગઈ અને હવે આ રબર બોધ દઈએ અને પછી ખભા મેલીને નીકળીએ હોયથી પેલા કૂવો. અને પેલા બે પેલું ફુલારું દેખાય, એક ત્યાં દેખાય અને એક અગાઈ દેખાય અને થોડું જોકું જોકું દેખાય. તો ફાઇનલી આપણે બોધ દઈએ હવે રબર અને પછી ખભા મેલીને નીકળીએ. ફાઇનલી આપણે ખભા ઉપર મેલી દીધું રબડિયું અને વજન તો લાગે જબ્બર. આ બે પેલી બાજુથી આવું અને હું આ બાજુથી જાઉં છું, એટલે વચ્ચે વચ્ચે પોકવાનું છે. પેલો કોક ફૂલો લઈને આવે. તો આ ગાવાની વાત કરું, આ બાજુ પાણી વધારે ભરવાનું હતું એટલે નતા ઉગલ્યા, તે અમે ફેરતીને પહેર્યા હતા. અને પેલી બાજુવાળા આ એ પેલાને ફુગ્ગો મળી ગયો. પેલી બાજુવાળા પહેલાં વાયેલા એના હોય પાણી ભરવાની એટલે નતો ગયા, એટલે અમે ફેરતીને પહેર્યા હતા. અને અમિતને મળે છે ગુબ્બારો, એટલે કે આપણે ગુજરાતી ભાષામાં ફુગ્ગો. પણ આપણે તો આ છોટા છોટા નહીં મોટું અને પતલું મળ્યો મોટું અને પતલું નકળ્યો ફૂલો લઈને ચોકા નકળી લે. ઓહો, પ્રપોઝ કરવાની વાતો.